સુરતમાં છેલ્લા ઘણા સમયથી મેટ્રોની કામગીરી ચાલી રહી છે. મેટ્રોની કામગીરીથી લોકોને પારાવાર હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પુણા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન માટીનું કીચડ બ્રિજ સુધી પહોંચી ગયું હતું, જેથી સવારના સમયે બાઇક લઈને નીકળેલા લોકોની બાઇકો સ્લીપ થઈ હતી, જેથી ઈજાગ્રસ્તોની સારવાર માટે 108ને બોલાવવાની ફરજ પડી હતી. પુણા વિસ્તારમાં મેટ્રોની કામગીરીમાં દાખવાતી બેદરકારી સામે આવી છે. વિશ્વકર્મા બ્રિજ પર માટીનું કીચડ પથરાયું હતું, જેથી બાઇકો સ્લીપ થઈ જતી જોવા મળી હતી. બાઇક સ્લીપ થતાં વાહન ચાલકોને ઈજાઓ પહોંચી હતી, જેથી 108 એમ્બ્યુલન્સને ઘટના સ્થળે બોલાવીને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી. સ્થાનિકોએ કહ્યું કે રાત્રિ દરમિયાન મેટ્રોની કામગીરી કરતી વખતે માટી હટાવવા દરમિયાન ઓવરબ્રિજ પર માટી ઢોળાઈ હતી, જેથી કીચડ સર્જાયું હતું. સવારના બાઇક ચાલકો કંઈ સમજે તે અગાઉ જ ચીકણી માટીમાં ફસાઈને લપસી પડ્યા હોવાનું સામે આવ્યું છે, જેથી તાત્કાલિક ધોરણે કીચડ હટાવવા માંગ કરાઈ છે.